સુખરામ બાપુનું પદ છે કે આવો વાત કરું વિસ્તારી, જોજો મહેનત જાય નહીં મારી. હું તમને કાંઈક વિસ્તારથી વાત કહું, બાપુ કહે છે હું તમને વિસ્તારથી આખી કથા સંભળાતી કહેતા, વિસ્તારથી તમને કથા સંભળાવું એમ એમ બાપુ એમ કહે છે પોતાના જીવનનો સાર સંભળાવતા કે આવો તમને વાત કહું વિસ્તારી, કે તમારી જોજો હો ભાઈ મહેનત જાય નહીં મારી. શું કામ? તો કે ભવ સિંધુ આડો છે ભારી, તેને તરવાની કરજો તૈયારી. એક સાખી ખૂબ સારી છે કદાચ સતાર બાપુની, કે સરસો રહે સંસારમાં, મન રાખી લે પ્રભુની પાસમાં. સતાર શાહ સાસુ કહે ઉદ્ધાર છે વિશ્વાસમાં. એટલે કે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરતા હોઈએ અથવા તો આપણે એમ કહીએ કે આપણે જે જીવન જીવીએ છીએ તેમાં આપણો ભીતરી લગાવ, ભીતરી લગાવ આપણો ક્યાં છે? એવું કહેવામાં આવ્યું કે જ્ઞાન સત સ્વરૂપ છે અને સત સ્વરૂપ હોવાને કારણે તે વાસ્તવમાં પોતાનું સ્વરૂપ છે. જ્ઞાન જે ઊંચામાં ઊંચો અક્ષર છે અધ્યાત્મનો, એ સત સ્વરૂપ છે, એટલે કે જેનો ક્યારેય નાશ નથી. આપણે ન હતા ત્યારે પણ તે હતું અસ્તિત્વમાં. આપણે અત્યારે છીએ અને આપણે કદાચ એને આત્મસાત કરીએ કોઈ કર્મ દ્વારા કે ક્રિયા દ્વારા કે પદ્ધતિ દ્વારા, તો આપણે છીએ તો પણ છે. આપણે ન હતા તો પણ હતું, આપણે છીએ તો પણ છે. અને કદાચ આપણે જ્ઞાનના માર્ગેથી બીજા કોઈ વિષયના અનુરૂપ કામ કરતા રહીએ અને એ જ્ઞાન આપણે છોડી દઈએ તો આપણા છોડી જવા દેવાથી કંઈ જ્ઞાન ઢંકાઈ જતું નથી. આપણા માટે ઢંકાઈ જાય, આપણા માટે પડદો પડી જાય. એટલે કે તે સત સ્વરૂપ છે. અને સત સ્વરૂપ છે એનો અર્થ એમ થાય કે તે વાસ્તવમાં આપણું સ્વરૂપ છે. ખૂબ જ ઊંડો અક્ષર છે, આપણું સ્વરૂપ છે એમ કહીએ. આપણે અલગ અલગ જગ્યાઓમાં જ્યારે જઈએ, અલગ અલગ વ્યક્તિઓ સાથે જ્યારે કામ લેતા હોઈએ, અલગ અલગ વિષયોના અનુરૂપ જીવન જીવતા હોઈએ, પણ હરેક વિષયમાં, હરેક વાતમાં કે અલગ અલગ વ્યક્તિત્વની સાથે આપણે જે અભિવ્યક્ત થઈએ છીએ, હરેક વાત કે વિષયની અંદર આપણો અભિગમ શું છે, આપણો ભીતરથી નીકળતો સાદ, આપણી ભીતરથી નીકળતો નાદ, અથવા તો એમ કહીએ કે આપણી ભીતરમાંથી નીકળતો આપણો ભીતરી સ્વભાવ શું છે, તે આપણું સ્વરૂપ છે.
સ્વરૂપને ન તો ભૂતકાળ છે ન તો ભવિષ્યકાળ છે. સ્વરૂપ વર્તમાન કાળમાં, આપણે કેવળ વર્તમાન છીએ. પણ વર્તમાનમાં પણ કેવી રીતે છે કે આપણે જે રીતે અભિવ્યક્ત થઈએ, આપણો જે ભીતરી અભિગમ છે, તો કે આપણે જ્યાં લાગેલા છીએ, જે વિષયોની અંદર, જે કામની અંદર, આ સંસારમાં જ આપણે લાગેલું રહેવાનું છે. પણ આપણે ભીતરથી શું ચાહીએ છીએ એના અનુરૂપ આપણો અભિગમ ચોવીસ કલાકની અંદર આપણી જે સાહી છે તે જ આપણે પ્રગટ કરીએ છીએ. તો શું આપણું વાસ્તવિક સ્વરૂપ છે? હું શું છું? જે આપણે અભિવ્યક્ત થઈએ છીએ તે છે. ઘણી વખત આપણને એમ થાય આપણે થોડી વાર મંદિરે જઈ જઈ આવીએ, થોડી વાર ધ્યાન કે માળા કરી લઈએ, કે થોડી વાર કોઈની સાથે સત્સંગ ઊંચી ઊંચી મોટી મોટી વાત કરી લઈએ, એટલે પછી આપણે આપણા મનને આમ એવો સંતોષ મળી જાય કે હું ધાર્મિક કે હું સત્સંગી માણસ છું. અને પછી આપણે કોઈની સાથે વાત કરતા હોઈએ ત્યારે આપણી ભીતરમાંથી નીકળતો નાદ તો કંઈક અલગ હોય છે. ત્યારે તો આપણે કોઈક સાવ બિલકુલ વ્યર્થ વાતોમાં આપણે આમ ખખડ ખખડીને બળ કરી કરીને કહેતા હોઈએ, તો ત્યારે કંઈ આપણું સ્વરૂપ બંધ થઈ ગયું નથી હોતું. એ તો આપણે મનમાં એવું માનીએ છીએ કે ભાઈ આ અત્યારે હું નથી એમ, બાકી એ જ છે. કેટલું સમજવા જેવું છે. આપણે કેટલા હોશિયાર માલપાથી કે હું સમજુ છું એનો ડિપાર્ટમેન્ટ આમ અલગ પાડી દઈએ અને પછી આપણે ગમે કરતા હોઈએ, ગમે એમ બોલતા હોય, ગમે એમ ગમે એના વિચાર વિચારતા હોઈએ. બપોર પછી જે વાત કરી પેલા સૂર્યમુખી વાળી, એમાં મને પાછું થોડુંક નવું સમજાયું. વાત ફરી વખત કરું કદાચ દિનેશભાઈની બધા ન હતા એટલે એટલે સૂર્યમુખી વાળી વાત કે સૂર્યમુખીનું ફૂલ હોય તે જે આમ સૂર્ય ઉગે ને આમ ઉગતાની સાથે સાથે જેમ સૂર્ય આમ ફરે તેમ ફરતું હોય ને, પછી આમ આથમી જાય એટલે હવે આમ હેઠું આમ ડોકું થઈ જાય એનું, વળી પાછું જ્યાં સૂર્ય ઉગે ત્યાં વળી પાછું આમ એ બાજુ આખું મુખ કરે અને વળી પાછું આમ સૂર્યની યાત્રા કરે. એટલે કોઈ વક્તાએ બહુ સારી વાત કરી કે હવે ચોમાસામાં સાત આઠ દિવસની કે પંદર દિવસની કે કોઈ વચ્ચેના ગાળામાં એવી હેલી થાય અને બિલકુલ આમ ઢકવાળું વાતાવરણ હોય અને સૂર્ય ન દેખાય તો આ સૂર્યમુખીનું શું? હવે એ તો સૂર્યની સાથે સીધું તાદાત્મ્ય સાધે છે. એટલે પછી એમ સરસા થઈ કે જ્યારે સૂર્ય ન દેખાય, એ સૂર્ય સાથેનો કોન્ટેક્ટ ન સાધી શકે ત્યારે શું કરે? તો કે બાજુ બાજુમાં બીજા જે સૂર્યમુખીના ફૂલ હોયની સામે સામે એકાબીજાની સામે જોઈ અને દિવસ પસાર કરે. એટલે કે એકાબીજામાંથી ઉર્જા લે અથવા તો આપે. એટલે મને એમાં પછી બીજું સમજાયું કે આ બરાબર. એમાં જ જો આપણે જાગૃત ભક્ત હોઈએ, આપણે અધ્યાત્મના પથિક હોઈએ, તો એ ફૂલ, હું એમ મોટાભાગે મારા અર્થે હું સમજુ, મારા અર્થે કે ભક્તને ફરિયાદ ન હોય. ફરિયાદનો અર્થ નબળી વસ્તુને સ્વીકારી લે છે એમ નથી.
પણ નબળી વસ્તુ પ્રત્યે એનો એક ઉપેક્ષા ભાવ હોય. ઉપેક્ષા ભાવ હોય એમ કેવું એ પણ મને થોડુંક હેઠું પડે છે, કારણ કે નબળી વસ્તુને સારું કરવા માટે લાગી જતો હોય, એટલે ઉપેક્ષા રાખવાનું ભક્તને ન લાગુ પડે. છતાં પણ આપણે સમજવા માટે થોડોક પ્રયાસ કરીએ. હવે એ સૂર્યમુખીનું ફૂલ હોય તે સૂર્યની સાથે જે એનું જીવન કળા હોય, હવે એમાં અતિશય તાપ પડે અથવા તો અતિશય ઠંડી પડે અથવા તો અતિશય વરસાદ પડે, ત્યારે એ પોતાનો ગુણ નહીં છોડી અને કદાચ એની ફૂલ, કોમળ ફૂલની જે નાની નાની પંખુડી હોય તેની ઉપર ઉપરની સાઈડની જે કોર હોય તે ઘણી વખત ઠંડીને કારણે, ઘણી વખત તાપને કારણે, ઘણી વખત અતિ વરસાદને કારણે દાજી જતી હોય. આમ થોડુંક બાપુ ફીકું તાપને કારણે કે ઠંડીને કારણે પડવા મળે. તો ભક્ત, મને એમ લાગે કે ભક્તને આની સાથે સરખાવવો જોઈએ એમ, કે જ્યારે સૂર્યનો પ્રકાશ નથી એની પાસે અને એને જીવન જીવવાનું છે, એને એમ કંઈ નથી કરવાનું ઘડીક થોડી વાર માટે પુસ્તક વાંચી આવે ને થોડી વાર માટે કોઈક વ્યક્તિ સાથે સત્સંગ કરી આવે ને એટલો પછી એટલો વિવેક પાડ્યા પછી આપણે સંસારમાં ગમે તેમ બોલતા હોઈએ, ગમે તેમ ગમે એના વિશે વિચારતા હોઈએ, એમ નથી. ભક્ત એટલે સતત, અને સતત ન હોય એને ભક્ત કેમ કહેવાય? ગીતાએ કીધું ને કે વ્યવસાય વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ નંદન બહુશાખા અનંતાચ બુદ્ધયો અવ્યવસાયી નામ. એટલે કે વ્યવસાયાત્મિકા, વ્યવસ્થિત રીતે આત્મિકા એટલે કે બુદ્ધિ, ભક્તની બુદ્ધિ, ભક્તની ભીતરી ચેતના. વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુ, જેની બુદ્ધિ એક જ માર્ગમાં પછી ગમે ત્યાં જાય, પણ જેને ભીતરથી લક્ષ્ય ચોખ્ખું છે કે આ જગતની અંદર, કામની અંદર, પૈસાની અંદર, સંબંધ ગમે એટલો અટવાઈ, આમ અટવાઈ જાય એમ તો નહીં, પણ ગમે એટલો આમ દ્રઢતાથી લાગેલો હોય છતાંય પોતાનો ભીતરી જે તાર છે તે પોતાના ગંતવ્યથી ક્યારે છૂટતો નથી. અને જો છૂટી જાય છે તો એ આપણું સ્વરૂપ છે. હજી આપણે કંઈક આપણે કહીએ છીએ મારું આ લક્ષ્ય છે, પણ કંઈક આપણે ભળી જઈએ છીએ ને એટલા બધા ભળી જઈએ છીએ કે આ બિલકુલ ભૂલી જઈએ છીએ. તો જે આપણું મન સંસારી મન મટ્યું નથી આખું, તો તો આપણે સત્સંગમાં જાય એટલે સત્સંગી થઈ જાય. તો પાછા નથી ઓલી ભેંવાળી કેટલી મસ્ત વાત છે કે તળાવમાં પડે ને વળી પાછી બગા કાંઠે બેન ભેં બારી નીકળે સીધી ભેગી ને ભેગી બગા એમ. શરૂઆતમાં એમ જ હોય જોકે, પણ હજી જેને ઊંડું જવું છે એમ પછી એને હાવ એમ ન હોય. કોઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ, ગમે એટલી પરિસ્થિતિમાં આપણે હોઈએ, પણ મારું ભીતરી સ્વરૂપ, મારું ભીતરી ગંતવ્ય સ્થાન શું? જો ગંતવ્ય સ્થાનની સ્મૃતિ છે એટલે કે ત્યાં આપણે યાત્રા કરતા હશું, તો પેલી પરિસ્થિતિમાં આપણે એટલા બધા ભળી નહીં જઈએ કે આપણે આપણું ભીતરી સ્વરૂપ ભૂલી જઈએ. અને જો આપણે આપણું ભીતરી સ્વરૂપ ભૂલી જઈએ છીએ તો આપણે કંઈ નથી, ન કરે આપણે કંઈ નથી, પણ જીવન જીવવું છે ત્યાં સુધી તો આપણે કંઈક છીએ ને.
એટલે બાપુ અહીંયા કહે છે કે આવો તમને વાત કહું વિસ્તારે કે તમારી મહેનત જોજો મારી ન જાય હો. આપણે એક એવા કાર્યોની અંદર ઉર્જા ખર્ચતા હોઈએ, ખર્ચવી જ જોઈએ, આ જગત આપણું છે, પણ ભવસિંધુ આડો ભારી છે, એને થોડીક સ્મૃતિમાં રાખજો, એને તરવાની તૈયારી રાખજો. તરવું એટલે કે પછી આમ ઓળંગી નથી જવું, ટપી નથી જવું, એને સમજવાનું છે યથાર્થ કે મારું જે વાસ્તવિક સ્વરૂપ છે તેની ઉપર બીજી વસ્તુ એટલી બધી આમ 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 ન થઈ જવી જોઈએ કે હું હું શું છું એનું મને બિલકુલ ભાન લુપ્ત થઈ જાય. આમ આપણી કરેલી સાધના એળે જાય છે એમ તો હું ન કહી શકું, કારણ કે એવું તો ન જ કહેવાય. છતાં પણ આપણી જાગૃતિ નથી તો એવું જ થાય છે. ઘણીવાર સુધી આપણે અદ્વૈતની વાત કરતા હોઈએ, ઘણીવાર સુધી આપણે બ્રહ્મની વાત કરતા હોઈએ, અને પછી કંઈક નાત જાતની વાત આવે એટલે આપણા મનમાં તરત ધ્રાસકો પડે, તો એટલે ક્યાં વહેલા વહી ગયું તારું સ્વરૂપ, તો તો હજી યાત્રા બાકી રહી. આપણા મનને કદાચ ન પણ ગમે આવું, કારણ કે આપણે મન છે, આપણને થોડી વાર ન ગમે, પણ વાસ્તવિકતા છે. પેલા જે અદ્વૈતની, મને તો ઘણી વખત એવું થાય, આજ મને વિચાર આવતો હતો કે અમુક સમય પહેલા જે અમુક વ્યક્તિઓને અડવાથી આપણને જે પાપ લાગતું એવી જે ધારણા હતી, જે અસ્પૃશ્યતા હતી, પછી મને એમ છે આપણે કૂતરાને અડવી, ગાયને અડવી, બકરીને અડવી તો આપણને કાંઈ ન થાય. પાછું એમ કીધું કે મનુષ્ય દેહ દેવને દુર્લભ, મનુષ્યનો દેહ દેવને દુર્લભ છે, અને જેને અડવાથી આપણે નિમ્ન થઈ જઈએ છીએ. બકરીને, કૂતરાને, કાગડાને એને અડવાથી આપણે નિમ્ન થતા નથી. આમ કેમ થાય એમ? ઠીક, આ બધું માનેલું છે. તારું ભીતરી સ્વરૂપ શું? શુદ્ધ વસ્તુ અશુદ્ધને અડે તો શુદ્ધ થઈ જવી જોઈએ ને. અને આપણે અશુદ્ધ થઈ જઈએ છીએ તો ઓલા કરતા તો આપણે અશુદ્ધ થઈએ ને. એનો અર્થ હું એમ નથી કહેતો કે સંગનો દોષ ન લાગે, એનો અર્થ એમ નથી કહેતો, પણ આપણે ભીતરી જાગૃતતા કે આપણે શેમાં ભળી જઈએ છીએ ભીતરી ભાવથી. નકરે આપણે વસ્તુથી અમે ભળી શકતા નથી, આ તો મૂળ ભીતરી જ ભાવ છે ને. શું આપણું ભીતરી સ્વરૂપ છે? આપણે કોની સાથેના સંઘર્ષો કરીએ છીએ? સારા મોળાના. આપણે એક ધૂળના કણ બરાબર નથી અસ્તિત્વમાં.
શરીરની દ્રષ્ટિએ, શરીરની દ્રષ્ટિએ ધૂળના શું આમાં આપણું એટલું મોટું. હમણાં મને રાજેશભાઈ બહુ સારી વાત કરી બાપુ, એ કે માણસે એટલી બધી મહેનત કરી આ દુનિયા ઉપર સાઠ સિત્તેર એંસી વર્ષ, એટલું બધું નામ ને એટલું બધું પૈસા ને, એટલે પછી માણસ મર્યો એટલે સીધો પોતાની પાસે એવી સત્તાય ખરી, એટલે સીધો સ્વર્ગમાં ગયો અને ધર્મરાજા પાસે જઈને ઊભો રહ્યો કે બોલો આપણા કર્મના હિસાબના સોપડા લાવો. એટલે ધર્મરાજા કીધું તમે ક્યાંથી? એ કે પૃથ્વી ઉપરથી. કે કઈ પૃથ્વી? એને સોપડો કઈ પૃથ્વી? કે આમાંથી કે નકશો જ નથી પૃથ્વીનો. હું વાત કરવા પણ કે આ સિત્તેર વર્ષ ઉધામાં કર્યા, કે એ તો તમારી મેટર છે, અહીંયા ક્યાં નકશો છે? કેટલું મોટું બ્રહ્માંડ છે, એ બરોબર તો આપણે રસ બરાબર એ નથી ને. આપણા અભિગમનું શું લેવા દેવા? કેટલા કેટલા મહાપુરુષો આવી નામ પ્રવાહિત થઈ ગયા છે. ઘણા તો આપણને ખબર જ નથી, હજી હશે, હજી છે, હજી થશે. તો આપણું સામાન્ય મન જે થોડી વાર માટે આમ એટલું બધું વિચલિત થઈ જાય અને કોઈક એવી વસ્તુમાં એમ ભળી જાય કે હાસા ખોટાના સંઘર્ષો માટે આપણે એટલા બધા વ્યાકુળ થઈ જઈએ, તો તો આપણને જે ભીતરી સ્વરૂપ આપણાથી બહુ દૂર છે. તમે ને હું સૌ ભેગા. હા, એટલે આ કાંઈ વાતથી વાત નથી થતી, આ તો સ્વરૂપના બોધની વાત છે. એટલે બાપુ કહે છે ભવ સિંધુ આડો ભારી, એને તરવાની કરજો તૈયારી. બધું જ કરવાનું છે પણ સ્વરૂપના બોધમાં રહીને. એટલે કહે છે કે કેટલી મસ્ત કે એ હવે કરવું હોય, આપણે પાર તરવું હોય તો શું કરવું પડે? એટલે બાપુએ સ્પષ્ટ રસ્તો આપ્યો કે વિદ્યા વાણમાં જાજો બેસી, કર્ણધાર લેજો ઉપદેશી. વહાણમાં બેસીને ભવસાગર આપણે તરવો છે તો કે વહાણમાં બેસવાનું, પણ કયું વાણ? તો કે વિદ્યાનું વાણ. વિદ્યા એટલે શું? આપણને પાછો પ્રશ્ન થાય બાપુ કે વિદ્યારૂપી વાણ તમે લેજો, અને વિદ્યાનું વાણ હશે અને સાથે બીજી એક વસ્તુ હશે કે તમારી સાથે એનો કર્ણધાર હશે, નાવને ચલાવવાવાળો માણસ હશે, જે કિનારાનો જાણકાર હશે. આપણે અધ્યાત્મની યાત્રા કરીએ છીએ તે વિદ્યા પ્રાપ્ત કરવા માટે કરીએ છીએ. ગાંધીજીનું એક સૂત્ર મને બહુ ગમે કે આખી દુનિયાના આમ ધર્મો ન કહી શકીએ, પણ આપણે જે નામ આપીએ છીએ કે ધર્મ, હિન્દુ, ખ્રિસ્તી, શીખ, જે જે આપણે નામ આપીએ છીએ, અથવા તો આપણે આમ સંપ્રદાય જે આપણે કહીએ તે, એના બધાના એક એક ધર્મના પોતાના અમુક અમુક એના ગ્રંથો છે.
જેમાં કોઈ એમ કહે છે કે પૃથ્વી ગોળ છે, કોઈક કહે ચોરસ છે, કોઈક કહે લંબગોળ છે. હહોની પોતાની વ્યાખ્યાઓ છે. એવી જ રીતે અધ્યાત્મની પણ વ્યાખ્યા આપી કે આને પુણ્ય કહેવાય, આને આને પાપ કહેવાય, આને સુખ કહેવાય, આને દુઃખ. સૌ શાસ્ત્રોએ પોતાનું અલગ અલગ, એટલું બધું વિશાળ છે આ. જેટલો જેટલો માણસ એટલે એટલું આ બધું છે વિસ્તારમાં ફેલાયેલું. પણ એના ટૂંકા અર્થે બાપુએ એવું કીધું, ગાંધી બાપુએ, કે મને એવું લાગે છે અનુભવને અંતે કે હું નમ્ર બન્યો છું અને બુદ્ધિની ચોક્કસ મર્યાદાને સમજતો થયો છું. તો આ જે ગ્રંથો છે તે ગ્રંથો બીજું કંઈ નથી, પણ વિદ્યાને પ્રાપ્ત કરવાની એટલે કે ડાયા થવાની પાઠશાળા છે આ જગતના ગ્રંથો. વિદ્યા એટલે શું? કે વિદ્યા વિનયતિ શોભનમ, કે વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યાવાન થયોનો અર્થ શું હોય? કે એનામાં વિનય હોય. એટલે બાપુ એમ કીધું કે વિદ્યાવાણમાં જાજો બેસી, કર્ણધાર લેજો ઉપદેશી. કોઈ એવા સદગુરુને જે કિનારો જાણે છે, જે એનું ગંતવ્ય, જે એનું મૂળ જાણે છે. વિદ્યાવાણમાં જાજો બેસી, કર્ણધાર લેજો ઉપદેશી, અડગ રહેજો વર્થીને જમાવી. અહીંયાથી અધ્યાત્મ શરૂ થાય, વૃત્તિ ઉપર વાત આવે. સ્વરૂપના બોધ સુધી પહોંચવું છે આપણે, તો કામ તો મૂળ વૃત્તિ જ કરે છે ને, કે આપણે થોડી વાર માટે અધ્યાત્મના અમુક પાયાઓ અનુસરી લઈએ અને પછી આપણે અધ્યાત્મને એક સાઈડ મૂકીએ ને પછી જગતમાં આપણે એક સીધું પેડલ કે ક્લિક, શું કહેવાય, આપણે સીધો સેલેફ મારીએ. પણ આખી વાત વૃત્તિની છે. અડગ રહેજો વૃત્તિને જમાવી, જે તમારું લક્ષ્ય છે, તમારા સ્વરૂપનો બોધ ચૂકાયો તો તો આપણે ફંગોળાઈ ગયા. અડગ રહેજો વર્થીને જમાવી, સુરતા સર્વે જગથી સમાવી. જગતની અંદરની સુરતા પેલી વૃત્તિમાં સમાહિત થઈ જવી જોઈએ, એને કેન્દ્રમાં રાખીને આપણે આજુબાજુ ફરી શકીએ. પછી બાપુ એમ કીધું કે છતાંય પાર જવાની રાખજો આશા. સુરતા સર્વે જગથી સમાવી, પાર જવાની રાખજો આશા, કરો રામ શરણ વિશ્વાસ. હવે વિશ્વાસ જોઈશે પાછો કર્ણધાર ઉપર. પાર જવાની રાખજો આશા, કરો રામ શરણ વિશ્વાસા, અને બેડી પાર ઉતરશે એની, કોની? કે સદગુરુ કૃપા કરે એની. અહીંયાથી ભક્ત કૃપાની રાહે, પણ ક્યારે? સઘળી મહેનત કરી પછી. અડગ વૃત્તિને જમાવી, વિદ્યાના વાણમાં બેઠો, એણે સર્વે સુરતા જગથી સમાવી, પછી સદગુરુની કૃપા થઈ. બેડી પાર ઉતરશે એની, સદગુરુ કૃપા કરે એની. અને કીધું હરિજન હશે તે. હવે એમાંય પાછો જે હરિજન હશે કે સામ સામા બે સૂર્યમુખીના ફૂલ થાય, પણ એકાબીજાનો બિલકુલ ઇનકાર કર્યા વગર જીવન આમ આપે પણ ખરું અને આમ લે પણ ખરું, અને છતાં પણ કંઈક અશુદ્ધિ આવી જાય, તાપની, ઠંડીની, ગરમીની, છતાં પણ તો પોતાનું પાન બાળી નાખે પણ ફરિયાદ ન કરે હરિજન.
હરિજન હશે તે તરશે, એમાં કુસંગી બુડી મરશે. કુસંગી ઓલી ભવસાગરમાં ડૂબે, હું કામ ફંગોળાઈ જશે, સ્વરૂપના બોધ નથી. જે કામમાં જાય છે એટલો બધો આમ નથી મારા કહેતા કે માણસ ટોળામાં જાય એટલે ગાંડો થઈ જાય, ડાયો હોય તો ગાંડો થઈ જાય, કે માણસો ડખો કરતા હોય એટલે એ થોડો થોડો રાડ્યું મળે નાખવા. શું કામ? બોધ ભૂલાયો. એટલે કહે છે હરિજન હશે તે તરશે, કુસંગી બુડી મરશે. અને હરિજન થવું હોય તો તો કે સત્સંગ કરજો સારો, તો સામે નજરે પડશે કિનારો. બાપુ એમ કહે છે હું તમને વાત વિસ્તારથી કહું, તમારે જો આ ભવસાગર તરવો હોય તો શું કરવાનું? વિદ્યાના બાણમાં બેસવાનું, કર્ણધારને ઉપદેશવાના, અડગ વર્થીને જમાવવાની, સુરતા સર્વે જગથી સમાવવાની, પાર જવાની આશા રાખવાની, રામ શરણમાં વિશ્વાસ રાખવાનો, સત્સંગનો સહારો લેવાનો. સત્સંગ કરજો સારો તો સામે નજરે પડશે કિનારો. અંતિમ કડીમાં કે અને એમાંય જે હશે ભક્તિના પૂરા, જેની ભક્તિ વ્યભિચારિણી કીધું ને કે વ્યવસાયાત્મિકા બુદ્ધિ એક હકુરુ નંદન બહુ શાખા હૈનંતા છે. જેની બહુ શાખાઓમાં બુદ્ધિ ફેલાયેલી, ફેલાયેલો અર્થ એમ થાય છે જેમ ગીતાકારે કીધું કે જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા કુટસ્થો વિજિતેન્દ્રિય. જ્ઞાન અને વિજ્ઞાનથી જે માણસ તૃપ્ત થયો છે, જેનો આત્મા તૃપ્ત થયો છે, તે કુટસ્થ, એક જગ્યાએ સ્થિર નહીં, તટસ્થ નહીં, કુટસ્થ, બધી જ જગ્યાએ ફરતો છે, છતાં પણ જે તૃપ્ત છે શેનાથી? જ્ઞાન અને વિજ્ઞાન રૂપ વૃત્તિથી, જે પોતાના સદગુરુ જે દ્રષ્ટિ આપી છે એનાથી બધું જ કામ કરે છે. પણ વિનય, વિદ્યા, વિવેકને સતત સાથે રાખે. એટલે કહે છે કે જે હશે ભક્તિના પૂરા તે હાલશે હરિને હજુ, તે હરિની સન્મુખ જશે. સુખરામ કહે સુખરામના સ્વામીને ભજજો, ખોટા કુસંગ અંતરથી તજજો. જો આવી રીતે આપણે બાપુએ જે વાત વિસ્તારથી કીધી છે તેને આપણે ખૂબ સૂક્ષ્મતાથી આ ભજનનું આપણે અધ્યયન કરીએ તો આપણને સમજાય ઓહો, આપણને બાપુ સરળ કરી દીધું. કેટલો સ્પષ્ટ આપણને એમ જવાબ મળી જતો હોય. આપણે બહુ બધી અધ્યાત્મની, ભક્તિની, ધ્યાનની, માળાની, પૂજાની મહેનત કરતા હોઈએ, પણ આ ભાગ જો આપણામાં અજાગ્રતપણે હોય કે એટલું કર્યા પછી પાછા સંસારમાં આપણે એવા અટવાય, સંસારમાં નહીં પણ સંસારની વૃત્તિમાં આપણે એટલા બધા ખોવાઈ જઈએ છીએ કે સ્વરૂપનો બોધ બિલકુલ ભૂલાઈ જાય છે. એ આપણને એટલું બધું સાચું લાગે, એટલું બધું સાચું લાગે કે આ જ સાચું છે એમ. એ વૃત્તિમાં બાપુ જાગૃત કરતા આપણને કહે છે કે એટલા એટલા પાયાને આપણે અનુસરશું તો આપણી બેડી પરમાત્મા સુધી પહોંચી જશે. બોલો સદગુરુ દેવ.